તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે મંદિરે અને તમે મંદિરનો બ્લોગ જુઓ. જય મેલડી માં. તો આ ત્રિશુલ બી જુઓ, કેટલું મસ્ત છે. અને આપણા અજયભાઈ આગે આગે જાય છે ને દરવાજો તો તાળું મારેલું છે, નહીં ખુલે. જય માતાજી. તો તમને હું અંદર બહાર રહીને બતાવી દઉં. તો જુઓ, આ છે આપણું મંદિર, નજીક લઈ જો, જોઈ લો.
કેમેરો.
આ છે આપણું મંદિર. વધારે મોટું તો નથી, નાનું જ છે.
હનુમાન દાદાની.
ને કેટલું મસ્ત ચારે બાજુનું વ્યૂ જુઓ તમે. મેરે નદી છે ગાઈસ. કેટલું મસ્ત મોસમ છે અહીંયા આગળનું, ચારે બાજુ ડુંગરા ફરતા. બ્લોગને એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે. અને લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો નવા બ્લોગ માટે. ને તમને આગળ બી બતાડશું. બીજા મંદિરે જવાનું છે, કઈ છે મંદિર બીજું? આગળ બી બીજા મંદિરે જઈએ ને દોસ્તો, આવે ત્યાંની હરી અમે. ના જોઈ લો મિત્રો, ત્રિશુલ કેટલું મસ્ત છે. ને એક આપણે દોસ્ત છપરી ત્યાં આગળ છે, ત્યાં બેઠો છે, કારણ કે એને શરમ લાગે છે એટલે આવતો નથી. પણ આપણને શું વીડિયો બનાવવાનું. તો આવે જઈએ આપણે બીજા મંદિરે. ને તમે જુઓ અહીંયા આગળનું મોસમ કેટલું મસ્ત છે, વેરી નાઇસ. હા, તો આવે ને હરી, આ છે આપણી બાઈક. કઈ આગળ મંદિર છે?
પેલો ડેમ હતા, પેલો ડુંગરો.
તો સામે ડેમ છે, એ આગળ જવાના છે. તો અહીંયા આગળ મંદિર છે, તો ત્યાં આગળ જઈએ. તો હવે ચાલીને ઓછું જવાય અમારે.
વો આપણે પેલા રહીને જઈએ, પેલા વાટ જાય, પેલા
ડિસિઝન થાય છે કઈ આગળ રહીને જવાનું. તો હવે ટ્રાય મારીએ, જ્યાં આગળ રહીને જવાય ત્યાં આગળ રહીને.
કેમ નમ ગયા.
તો કઈ આગળ રહીને જવાનું?
હે, અહીં રહીને બે જણા અમે શું કાજી હે ને આપણે ત્યાં એમ રહીને પછી પાસે તું તય આવે એના કરતા તય જાય.
બાઇક વગર તો જવાય એવું છે નહીં, એટલે પણ હે ને જવાનું જ કીધે.
હે.
તો ગાઈસ, અમે બીજા મંદિરે આવી ગયા છે, મહાદેવના મંદિરે. ને આપણે અજયભાઈ ફોર્મમાં આગળ ચાલ્યા જાય છે ફટાફટ. એ ભાળેલું છે, કારણ કે આપણે તો પહેલી વાર આવ્યા છે એટલા માટે. તો હવે અંદર જઈએ ને આ ગેટ છે, આપણે અંદર એન્ટર કરવાનો. ચંપલ ઇધર કાઢવા છે કે અંદર જઈને? તો ચંપલ અહીં કાઢવા જરૂરી છે. હવે આપણે જઈએ મંદિર બાજુ. ચંપલ કાઢી મૂક્યા છે અહીંયા બેસવા માટે મોકળા. જુઓ, મસ્ત મંદિર છે, નામ બી વસેલું મંદિરનું. હવે અહીં આગળ રહીને અહીં જવાશે. તો જઈએ મંદિરની અંદર. તો આપણે આવી ગયા છે મંદિરે. ત્યાં જુઓ, અહીંયા આગળ બી તાળું મારેલું છે. તો અહીંયા આગળ તમને બતાડું અહીં. તો જોઈ લો, આ છે મંદિર. બે બે જગ્યાએ તાળા મારેલા છે. તો દર્શન તો થયા નહીં, આપણે અંદર જઈને બહારથી દર્શન કરી લીધા.
હોમો ડેમ.
હવે તમને બતાડીએ ડેમ બહાર રહીને.
નહીં દેખાતું.
અહીં જુઓ તમે, થોડું થોડું દેખાતું છે. મસ્ત લોકેશન મસ્ત છે મિત્રો. થોડું એડજસ્ટ કરજો, કૂદીને જવા પડશે. સંપલ બી તે મૂકી જઈએ. અહીંયા આગળ રહીને મસ્ત લોકેશન તમને દેખાડીએ. તો જુઓ આ બાજુ કેટલી ઘટિયા હરકત કરે, દારૂ બારૂ પી મંદિરની પાછળ આવીને. તો જુઓ તમે, આ છે ડેમ. તમને ઝૂમ આઉટ કરીને બતાડું, જોઈ લો. ચારે ફરતા ડુંગર મિત્રો, કેટલું મસ્ત વ્યૂ દેખાય છે. તો લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો બ્લોગને. હવે આપણે જઈએ ઘરે.
ઉપર હાલા પોણી કેટલું કેટલું.
કેટલો મસ્ત નજારો છે. ચાલ હવે અમે ઘરે જઈએ ને આવા નવા બ્લોગ જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો મિત્રો. તો આપણે જેમ આવેલા ત્યાં રહીને જઈએ.